આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે Jamkandoranaમાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ધારાસભ્ય જયેશ રાદડિયાના માર્ગદર્શન હેઠળ ચાલતી કુમાર વિદ્યાલય તેમજ કન્યા વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓએ યોગ કરીને યોગ દિવસની ઉજવણી કરી હતી. આ પ્રસંગે Jamkandoranaના મામલતદારે પણ વિદ્યાર્થીઓ સાથે જોડાઈને યોગ કર્યા હતા અને તેમને પ્રોત્સાહિત કર્યા હતા. જામકંડોરણા કન્યા વિદ્યાલય ખાતે ખાસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 2000થી વધુ બહેનોએ એકસાથે યોગ કરીને શક્તિ અને એકતાનું પ્રદર્શન કર્યું હતું. યોગ ટ્રેનર રશ્મિબેન બાલધા દ્વારા ઉપસ્થિત સૌને યોગના વિવિધ આસનો કરાવવામાં આવ્યા હતા. તેમણે યોગથી થતા શારીરિક અને માનસિક ફાયદાઓ વિશે વિસ્તૃત માહિતી આપી હતી.
આજ 21 જૂન એટલે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. આજ રોજ અમે Jamkandoranaના કન્યા છાત્રાલય પટાંગણમાં ખૂબ જ બહોળી સંખ્યામાં સ્કૂલ, કોલેજના અને આંગણવાડીના બહેનો અને પોલીસ લાઇનના બહેનો બધાએ મળી અને ખૂબ જ મોટી સંખ્યામાં યોગ દિવસ ઉજવ્યો છે. આમ તો યોગ એટલે આપણી ઋષિ મુનિઓ વખતની પરંપરા છે અને આજે નરેન્દ્રભાઈ મોદીના અનુશાસન નીચે ફરી યોગને સર્વોચ્ચ બનાવી અને આજે 21 જૂનને દિવસે ખૂબ જ બહોળી સંખ્યામાં સરસ રીતે યોગને ઉજવ્યો છે અને યોગ દ્વારા મનની અને શરીર, શારીરિક તેમજ માનસિક તેમજ વિચારોની શુદ્ધિ વગેરે ફાયદાઓ થાય છે. આજે યોગ એટલે કે મનને, શરીરને મન સાથે જોડી અને આત્મા સાથે જોડવું. આજ રોજ પ્રાણાયામ તેમજ આસનો, સૂક્ષ્મ ક્રિયાઓ, ધ્યાન વગેરે કરી અને ખૂબ જ સારી રીતે યોગ દિવસને ઉજવવામાં આવ્યો છે. બધાનો ખૂબ સાથ સહકારથી આજે સંપૂર્ણ રીતે સરસ રીતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. ગુજરાત સરકારના પ્રણાલી પ્રમાણે અને તેમના ગાઈડલાઈન પ્રમાણે આજે યોગ દિવસની ઉજવણી અમે અહીં સંપૂર્ણ કરીએ છીએ.